હમ.
કોંગ્રેસમાંથી કોઈ ચહેરો જાહેર થાય તો 100% 2027માં કોંગ્રેસને સારામાં સારું રિઝલ્ટ મળે.
જી.
પહેલા નંબર ઉપર અમિતભાઈ ચાવડા છે, ગેનીબેન ઠાકોર છે, પુંજાભાઈ વંશ છે, ઋત્વિકભાઈ મકવાણા છે.
હમ.
કોળી ઠાકોર સમાજમાંથી જો સીએમ ફેસ જાહેર કરવામાં આવે, રાહુલજીને અમારી વિનંતી કરી હતી, પહેલા નંબરે કોળી ઠાકોર સમાજ છે તો 100% જો એક સાઈડ વળી જાય તો ભારતીય જનતા પાર્ટીમાં કોળી ઠાકોર સમાજને ન્યાય ન મળે, એ હું તમને લખી દઉં, એમાં કોઈ ન્યાય નહીં મળે.
જી. જી. હમ.
બીજા નંબરે પાટીદાર સમાજના પણ મત છે, તો સ્વાભાવિક છે એ પણ માગી શકે.
જી. હમ.
જે મનહરભાઈ પટેલે ગુજરાત પ્રમુખની એને માંગ કરી, આટલો અમારો સમાજ છે, આટલા અમારા નેતાઓ છે ત્યાં ભારતીય જનતા પાર્ટીમાં, છતાં જે વિકાસ અમારા સમાજનો જે વિકાસ થવો જોઈએ એ રોકાયેલો છે.
હમ. હમ. જી.
જો એ એટલા કામ કરતા હોય તો એના વિરુદ્ધમાં આટલી પબ્લિકે ભેગી ન થાય. આમ આદમી પાર્ટીને કોંગ્રેસ જરાય ગણતી જ નથી, એ ફક્ત ને ફક્ત એક સીટમાં અત્યારે આવી ગયેલી છે. બાકી અત્યારે ચેલેન્જ રમે છે, સોશિયલ મીડિયાથી લડે છે, બસ.
હમ. હાલ જે રીતે જોઈએ તો ગુજરાતની રાજનીતિમાં આગામી સમયમાં મોટા પાયે ફેરફારો આવે તે પ્રકારની ચર્ચાઓ થઈ રહી છે. જ્યારથી વિસાવદરની ચૂંટણી થઈ છે ત્યારે આપણે જોઈએ તો ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છે શક્તિસિંહ ગોહિલ, તેમના દ્વારા રાજીનામું આપવામાં આવ્યું અને ત્યારબાદ ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ કોણ તેના પર ચર્ચાઓ થઈ રહી છે, કયા ચહેરાઓ છે તેના પર પસંદગીનો કળશ ઢોળાય તેને લઈને ચર્ચાઓ થઈ રહી છે. અને ત્યારે ગુજરાત કહી શકાય કે ગુજરાત કોળી ઠાકોર સેના પ્રમુખ જયેશભાઈ ઠાકોર દ્વારા એવી રાહુલ ગાંધીજીને માંગણી કરવામાં આવી છે કે કોળી સમાજમાંથી કોઈ ચહેરો છે તેને આ પદ પર ઉતારવામાં આવે, સીએમ ચહેરાને લઈને છે તેમને માંગણી કરી છે. અને ગુજરાતની રાજનીતિમાં જોઈએ તો હાલ ભારતીય જનતા પાર્ટીમાં પણ જે કહી શકાય કે કુંવરજી બાવળિયા છે તેમનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવી છે ત્યારે આપણી સાથે ગુજરાત કોળી ઠાકોર સેનાના પ્રમુખ જયેશભાઈ ઠાકોર જોડાઈ ચુક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. જયેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
ઠીક કૃપાલસિંહ.
જયેશભાઈ, જે રીતે જોઈએ તો આપના દ્વારા માંગણી કરવામાં આવી છે કે કોળી સમાજમાંથી કોઈ ચહેરો હોય તો શા માટે માંગ કરવામાં આવી છે અને કયા કયા એવા કારણો છે કે જેને લઈને આપે છે તે રાહુલ ગાંધીને માંગ કરી છે કે સીએમ ચહેરાને લઈને પણ કોળી સમાજ છે તેમાંથી કોઈ ચહેરાને ઉતારવામાં આવે?
મુખ્ય કારણ તો અમારું એ હતું માંગ કરવાનું કે જેની જેટલી વસ્તી એની એટલી હિસ્સેદારી.
જી. હમ.
તો ગુજરાતની અંદર પહેલા નંબરે કોળી ઠાકોર સમાજ આવે છે, તો સ્વાભાવિક છે કે જે તે સમયે માધવસિંહ સોલંકી હતા સીએમ, ત્યારે પણ અમારો સમાજ તથા ઓબીસી સમાજ તમામ એની સાથે જોડાયેલો જ હતો, ત્યારે પણ સારી બહુમતીથી એને જીતાડ્યા હતા.
જી. હમ. જી. હમ. જી.
તો અત્યારે પણ કોઈક કોઈક અંશે જે નાના વર્ગનો જે સમાજ છે જે હેરાન થતો હોય છે અને જે રીતે અમારા સમાજમાં ઘણી મુદ્દાઓ બનતા હોય છે, ઘણી કચ્છમાં, જામનગરમાં, અલગ અલગ જિલ્લે જિલ્લે જ્યાં લઈને કે જે ટિકિટ બાબતે પણ મુદ્દા બનતા હોય, કઈ પ્રશ્નને લઈને મુદ્દા બનતા હોય, હરેક વાર મુદ્દા બનતા હોય.
હમ. હમ.
પ્લસ અમારે નિગમ કોળી ઠાકોર જે નિગમ છે એમાં પણ કોઈ નિગમ ચેરમેન નથી મૂકવામાં આવતા. એવા ઘણા એવા ઇસ્યુ જે બનતા હોય છે. તો કોળી ઠાકોર સમાજમાંથી જો સીએમ ફેસ જાહેર કરવામાં આવે, રાહુલજીને અમારી વિનંતી કરી હતી, તો એની અંદર શું છે કે તો કોળી ઠાકોર સમાજ એક સાઈડ વળી જાય અને પહેલા નંબરે કોળી ઠાકોર સમાજ છે, તો 100% જો એક સાઈડ વળી જાય તો ગુજરાતની અંદર કોંગ્રેસની સરકાર.
જી હમ જી જી હમ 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 જયેશભાઈ, આપના દ્વારા કહેવામાં પણ આવ્યું હતું કે જે રીતે જો કોળી ઠાકોર સમાજમાંથી કોઈ ચહેરાને ઉતારવામાં આવે છે તો મોટા ભાગનું કહી શકાય કે લોકો છે તે મત પણ આપી શકે છે. તો લાગે છે કે કોળી ઠાકોર સમાજ છે તે કોંગ્રેસને મત આપી શકે, કારણ કે છેલ્લા આપણે થોડાક સમયથી જોઈએ તો ભારતીય જનતા પાર્ટી છે 2022ની વિધાનસભાની ચૂંટણીમાં જોઈએ તો અનેક બેઠકો છે કોળી સમાજના પ્રભુત્વવાળી, ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીને મત મળ્યા હતા. તો શા માટે આપને એવું લાગે છે કે કોળી ઠાકોર સમાજ છે તે કોંગ્રેસ પર વિશ્વાસ કરે, કે આવા કારણો છે?
સૌથી પહેલો કોંગ્રેસ માંથી સીએમ અમારે કોળી ઠાકોર સમાજમાંથી બન્યા હતા. ડેપ્યુટી સીએમ જે સીડી પટેલ, કોળી પટેલ જે છે એ પણ કોંગ્રેસમાંથી બન્યા હતા.
જી જી
અને ગુજરાત પ્રમુખમાં અમિતભાઈ ચાવડા પણ આવેલા હતા, જગદીશભાઈ ઠાકોર પણ આવેલા હતા.
હમ જી હમ
એવી રીતે કોંગ્રેસ એક કોળી ઠાકોર સમાજને ન્યાય માટે હરે હંમેશા ઊભી હોય છે અને કોંગ્રેસ ઉપર કોળી ઠાકોર સમાજનો વિશ્વાસ પણ ઉભેલો હોય છે.
જી હમ જી
એટલે અમારું આ એવું માનવું છે કે જો કોળી ઠાકોર સમાજનો જે ફેસ મૂકવામાં આવે તો સમાજ એક સાઈડ વળી જાય ખરા.
હમ જી હમ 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 શું લાગે છે, કુંવરજીભાઈ બાવળિયા પણ અત્યારે થોડા દિવસ પહેલા અમિત શાહને મળીને આવ્યા તો ભારતીય જનતા પાર્ટી છે તેમના પર પસંદગીનો કળશ ઢોળે તેની કેટલી શક્યતા છે?
ભારતીય જનતા પાર્ટી ખાલી ચોકલેટ દીવા સિવાય કોઈ પ્રજાને કે સમાજના કોઈ નેતાઓને કોઈ કામ જ એવું નથી કર્યું, સિવાય ને સિવાય ચોકલેટ, એક ચોકલેટ આપવામાં માસ્ટર છે.
જી જી
આટલો અમારો સમાજ છે, આટલા અમારા નેતાઓ છે ત્યાં ભારતીય જનતા પાર્ટીમાં, છતાં જે વિકાસ અમારા સમાજનો જે વિકાસ થવો જોઈએ એ રોકાયેલો છે, એજ્યુકેશન લેવલે રોકાયેલો છે.
હમ હમ જી
કોળી ઠાકોર નિગમમાં ચેરમેન પણ નથી મૂકતા.
હમ
આજ કોઈ ત્યાં લોન લેવા જાવી હોય તો ખબર નહીં ટોટલ એની ફાઇલ રેડી હોવા છતાં કોઈ ડોક્યુમેન્ટ ત્યાંથી જ મારા ખ્યાલ મુજબ કોઈ કાઢી નાખતા હશે અને એના ડોક્યુમેન્ટ રિજેક્ટ કરવામાં આવતા હોય છે.
હમ જી હમ
હમણાં હાલમાં એક એમબીબીએસ સ્ટુડન્ટે ત્યાં લોન મૂકી હતી તો એના પણ રિજેક્ટ કરવામાં આવ્યો.
જી હમ જી
તો સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી ચોકલેટ સિવાય કાંઈ દેવાની નથી.
કુંવરજીભાઈ બાવળિયા છે તેમના દ્વારા પણ ગાંધીનગરમાં બેઠક બોલાવવામાં આવી હતી, એને લઈને શું કહેશો?
કુંવરજીભાઈ ની પણ થઈ હતી, હીરાભાઈ સોલંકીની પણ થઈ હતી.
જી
કોળી ઠાકોર સમાજની જે એકતા માટે એને આવડું એક મિટિંગ ગોઠવવામાં આવી હતી.
હમ જી
પણ મારી દ્રષ્ટિએ ભારતીય જનતા પાર્ટીમાં કોળી ઠાકોર સમાજને ન્યાય ન મળે, એ હું તમને લખી દઉં, એમાં કોઈ ન્યાય નહીં મળે.
હમ
એને ફક્ત ને ફક્ત ગુલામ બનાવીને ત્યાં બેસાડવામાં આવે છે. જો સમાજ માટે કે કોઈ પણ સમાજ માટે જો અવાજ ઉઠાવવામાં આવે તો એને સીધું ના જ પાડવામાં આવે છે. ઘણી હમણાં તો ચૂંટણી સમયમાં તો એવું પણ હું સાંભળતો હતો કે કોઈ ડિબેટ જ નથી કરવાની મીડિયામાં, બધાને એને પણ બંધ કરવામાં આવ્યું હતું.
હમ
એટલે નથી, ઉપરથી ઓર્ડર જ એને ના પાડવામાં આવે છે.
હમ હમ જો કદાચ જયેશભાઈ જોઈએ તો કુંવરજીભાઈ બાવળિયા પર ભારતીય જનતા પાર્ટી પસંદગીનો કળશ ઢોળે છે પ્રદેશ પ્રમુખનો, તો શું કોળી સમાજ ઠાકોર છે તે, કોળી ઠાકોર સમાજ છે તે ભાજપ તરફ જશે એવું લાગે છે?
ના, કુંવરજીભાઈ બાવળિયા જો ભાજપમાં આવે તો કોળી ઠાકોર સમાજ એની સાઈડ તો ન જ વળે, કારણ કે એનો હાલ જ જસદણ વિછિયાનો મુદ્દો જોવો તો એને એ મુદ્દાને લઈને પણ તો ત્યાં એવું સંમેલન પણ ન થાય.
જી. હમ જી.
લોકોની ચાહના એવી હતી, જો એ એટલા કામ કરતા હોય તો એના વિરુદ્ધમાં આટલી પબ્લિકે ભેગી ન થાય તો સ્વાભાવિક છે એનાથી કોઈ ફેર નથી પડવાનો. હા, કોંગ્રેસમાંથી કોઈ ચહેરો જાહેર થાય તો 100% 2027માં કોંગ્રેસને સારામાં સારું રિઝલ્ટ મળે.
હમ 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 લાગે છે કે કોંગ્રેસ બનાવી શકે એવું લાગે છે જયેશભાઈ?
હવે કોંગ્રેસે ઊભી થવી હોય, આટલો સમયથી મહેનત કરે છે, ક્યાંક ને ક્યાંક સમાજ અત્યારે આપણે જોતા હોય છે કે ઘણીવાર એવું બનતું હોય કે આ વિસ્તારમાં આ સમાજ વધારે છે તો એને ટિકિટ દેવામાં આવે. ઘણીવાર હરેક જગ્યાએ એવું મોસ્ટ ઓફ બનતું હોય તો ગુજરાતની અંદર તો કોળી ઠાકોર સમાજ છે પહેલા નંબરે, તો કોંગ્રેસે અને ભાજપે બેય વિચારવું જોઈએ, પણ ભાજપ નથી વિચારતી તો કોંગ્રેસે અમે નજર કરી છે કે ભાઈ તમારે ધ્યાન દેવું જોઈએ.
હમ કે એવા ચહેરાઓ છે કે જે કદાચ કોંગ્રેસમાંથી કોળી ઠાકોર સમાજમાંથી જો એમના પર પસંદગીનો કળશ ઢોળવામાં આવે તો ક્યાં એવા ચહેરાઓ છે આપ કહી શકો?
પહેલા નંબર ઉપર અમિતભાઈ ચાવડા છે, ગેનીબેન ઠાકોર છે, પુંજાભાઈ વંશ છે, ઋત્વિકભાઈ મકવાણા છે ચોટીલાથી, ચંદુજી ઠાકોર છે.
હમ હમ
આ ચહેરાઓ છે જ કે જે ગુજરાતમાં સારું એવું વર્ચસ્વ ધરાવે છે અને લોકોમાં એની ચાહના પણ છે અને સમાજ એનું માને પણ છે.
હમ જી. હમ હમ જી.
જી,
પાટીદાર સમાજ દ્વારા પણ કોંગ્રેસ પાસેથી કહી શકાય કે માંગ કરવામાં આવી છે, તો શું લાગે છે કોંગ્રેસ હવે કોના પર પસંદગીનો કળશ ઢોળશે?
પાટીદાર હવે એના પણ બીજા નંબરે પાટીદાર સમાજના પણ મત છે, તો સ્વાભાવિક છે એ પણ માગી શકે.
જી.
જે મનહરભાઈ પટેલે ગુજરાત પ્રમુખની એને માંગ કરી તો સેમ અમે પણ એવી રીતે જ માંગ કરેલી છે.
હમ
પણ જે વસ્તી વધારે તો પ્રમુખ પદ પણ એનો યોગ્ય છે, એની માંગ એમાં અમે સ્વીકારી કે ભાઈ ચલો એ પણ માગી શકે.
હમ
પણ ડિવાઈડ જો થતું હોય ભાજપની અંદર તો આટલા સીએમ સુધીના પણ છે લોકો, એમાં ધારાસભ્યો પણ એટલા છે, તો 100% કોંગ્રેસમાં
હમ
કોઈ ચહેરા એવા વ્યવસ્થિત ઉતારવામાં આવે.
જયેશભાઈ, ક્યાં એવા કામો છે, કઈ એવી માંગણીઓ છે જેના કારણે કદાચ જો આ પ્રકારની માંગણી કરવામાં આવી છે કે સમાજમાંથી પ્રમુખ બને, કે એવા કારણો છે, કે એવા કામો છે કે જેની જરૂર છે?
ફક્ત ને ફક્ત એજ્યુકેશન. કોળી ઠાકોર સમાજમાં એજ્યુકેશનનો અતિશય અભાવ છે.
હમ
હવે એજ્યુકેશનના કારણે જે સમાજને જે નુકસાની થતી હોય છે, જે જમીનોમાં જે ખોટી રીતે દસ્તાવેજો થઈ જતા હોય, પોલીસ સ્ટેશનમાં ખોટા તોડ કરવામાં આવતા હોય, કોઈ વકીલો બાબતે કોઈ કેસ કરવા જાય તો એમાં એટલા, કારણ કે એનો મેન એ જ છે કે એમાં એજ્યુકેશનનો અભાવ છે.
હમ
તો એજ્યુકેશનને લઈ જે કોળી ઠાકોર સમાજ જે નિગમ છે, કોળી ઠાકોર નિગમ, એની અંદર મોટામાં મોટી ગ્રાન્ટ ફાળવવામાં આવે જે નથી ફાળવવામાં આવતી, એમાં ચેરમેન મૂકવામાં આવે જે નથી મૂકવામાં આવતી, જે જિલ્લે જે વિસ્તાર જેમ કે સુરેન્દ્રનગર છે, જુનાગઢ છે, કચ્છ છે, આની અંદર મોટા મોટા જિલ્લોમાં કોળી ઠાકોર સમાજ બધું વસેલો છે, તો ત્યાં કમસે કમ એની કોલેજ કે એવું કંઈક બનાવવામાં આવે જે નથી બનાવવામાં આવતી.
હમ જી.
આને લઈ અમારી માંગ છે કે ભાઈ એક સીએમ અમારો હોય તો અમારો કોળી ઠાકોર સમાજનો વિકાસ થઈ શકે, કારણ કે કોળી ઠાકોર સમાજ આજે 50 વર્ષ સુધી પાછળ છે.
હમ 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 કોંગ્રેસ અત્યારે કેટલી મજબૂત લાગે છે? કારણ કે વિસાવદર અને કડી બંનેની ચૂંટણી જોઈએ તો કોંગ્રેસે છે તે કહી શકાય કે ખૂબ નબળું પ્રદર્શન જોવા મળ્યું, તો કોંગ્રેસને અત્યારે કઈ રીતે જુઓ છો?
કોંગ્રેસને અત્યારે ચલો વિસાવદર તો સીટ એક આમ આદમી પાર્ટીની છે, લાસ્ટમાં હતી, પણ હવે જે કોંગ્રેસનો ધારાસભ્ય વિસાવદરમાં પણ કોંગ્રેસ મજબૂત જ છે, કોંગ્રેસના જ મતદાર છે, કારણ કે હું ખુદ ત્યાં સર્વે કરવા ગયેલો હતો, હું ખુદ પ્રચારમાં ગયેલો હતો.
જી. હમ
પણ ત્યાં એક ભૂલ થઈ ગઈ કે ભાઈ એક વ્યક્તિ જે પબ્લિકે જીતાડ્યો એ વ્યક્તિને અને એ ભાજપમાં જતો રહ્યો, એટલે એને જે તે સમયે ત્યાં એવો બનાવના કારણે આમ આદમી પાર્ટી આવી ગઈ.
હમ
બાકી મતદાન તો ત્યાં કોંગ્રેસનું જ છે.
હમ કોંગ્રેસને ભાજપ દર વર્ષે આપણે જોતા હોઈએ છીએ કે કોંગ્રેસ વર્સિસ ભાજપ, પરંતુ હવે કોંગ્રેસને આમ આદમી પાર્ટી સામે પણ લડાઈ લડવી પડશે. જયેશભાઈ, શું લાગે છે?
ના, એવું આમ આદમી પાર્ટીને કોંગ્રેસ જરાય ગણતી જ નથી. એ ફક્ત ને ફક્ત એક સીટમાં અત્યારે આવી ગયેલી છે. બાકી અત્યારે ચેલેન્જ રમે છે, સોશિયલ મીડિયાથી લડે છે, બસ that's all.
હમ
બીજું તો કાંઈ દેખાતું નથી. કોર્પોરેશન હાલ આવે જ છે, તો કોર્પોરેશનની અંદર મને નથી લાગતું કે સિટીની અંદર ક્યાંય પણ આમ આદમી પાર્ટી જીતે, મને નથી.
હમ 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 શું લાગે છે જયેશભાઈ, કે એવો ચહેરો છે કોંગ્રેસમાંથી જેનું નામ અત્યારે સૌથી મોખરે ચાલે છે રેસમાં પ્રદેશ પ્રમુખની?
અમિતભાઈ ચાવડા જે મુખ્ય અત્યારે ચાલે છે, અને દેસાઈભાઈ, બેનું નામ અત્યારે ચાલે છે.
જી. Okay okay. જી જી. તો જયેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા કોળી ઠાકોર સેના પ્રમુખ જયેશભાઈ ઠાકોર અને તેમના દ્વારા જે વાત કરવામાં આવી, હાલ કોળી ઠાકોર સમાજ દ્વારા છે માંગણી કરવામાં આવી છે કે ગુજરાતના સીએમ કોંગ્રેસમાંથી ગુજરાતનો સીએમ ચહેરો છે તે કોળી સમાજમાંથી હોય અને સાથે જ પ્રદેશ પ્રમુખ છે તેમાં પણ કોળી ઠાકોર સમાજમાંથી કોઈ ચહેરો જોવા મળે. અને હાલ જોઈએ તો ગુજરાતની રાજનીતિમાં મોટા પાયે ફેરફારો જોવા મળી રહ્યા છે. જ્યારથી વિસાવદર અને કડીની ચૂંટણી થઈ છે ત્યારબાદ ગુજરાતમાં રાજનીતિમાં મોટા પાયે ઉલટફેર જોવા મળી રહ્યા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.